મંગાવનાર લોકો સાથે ગેમ કરી લાખના મોબાઈલ લઈને ભાગી ગયો ડિલિવરી બોય એક ડિલિવરી બોય ઇ કોમર્સ સાઇટના એકસો એકોતેર પાર્સલ લઈને ફરાર થઈ ગયો છે આ સમાચાર મળતા પોલીસ પણ ચોંકી ઉઠી જોકે શાતિર ચોર આખરે કાયદાના હાથમાં આવી ગયો છે જોકે પોલીસે જ્યારે આરોપી પાસેથી ગુનાનું કારણ જાણ્યું ત્યારે તેને વધુ ચોંકાવનારું જણાવ્યું હતું ખાડિયા વિસ્તારમાં રહેતા ડિલિવરી બોયની પાર્સલ ચોરી કેસમાં ધરપકડ કરવામાં આવી છે પોલીસ કસ્ટડીમાં ઉભેલો આરોપી મોહમ્મદ સબ્બીર મંસુરી એમેઝોન કંપનીના ડિસ્ટ્રીબ્યુટર સાથે ડિલિવરી બોયનું કામ કરતો હતો તે સમયે પાર્સલોમાં આવેલા લાખોના મોબાઈલ ગ્રાહકો સુધી ન પહોંચતા ઇ કોમર્સ સાઇટના મેનેજરે ફરિયાદ નોંધાવી હતી આરોપીએ ઓગણપચાસ લાખની કિંમતના એકસો મોબાઈલ ફોન અન્ય ચીજવસ્તુઓ મળી કુલ એકસો જેટલા પાર્સલની ચોરી કરી હોવાનું ખુલ્યું હતું આ મોબાઈલ ફોન પે પિસ્તાલીસ નગ આઈફોન જેની કિંમત બાવીસ પોઈન્ટ પચાસ લાખ થાય છે તપાસમાં ખુલાસો થયો છે કે ડિલિવરી બોય જ પાર્સલોની ડિલિવરી ગ્રાહકોને નહોતી કરી અને બારોબાર સગે કરવાના ઈરાદે મહારાષ્ટ્ર ગોવા અને રાજસ્થાન તરફ સસ્તા ભાવે આ મોબાઈલ વેચાણ કરવા ગયું હતું આરોપી મોજ શોખ પૂરા કરવા માટે ચોરીના રવાડે ચડ્યો હતો